મળશું મેરે કેરે મળશું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેદી ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ વાહ. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે હું આવી ગઈ છું પંજાબ વિસ્તારમાં, જ્યાં એક ધામ બનાવ્યું છે, ચૈતન્ય ધામ, સારંગપુર ચૈતન્ય ધામ. અને તે દરિયા કિનારે આવેલું છે અને ખૂબ પ્રચલિત અત્યારે બન્યું છે. તો let's go. તો આ છે અમારું પંજાબ વિસ્તાર. અહીંયા તમારે જો આવવું હોય તો અહીંયાથી તમે આવી અને આ ગેટ છે, આ મુખ છે. અમારા મિત્રો છે. કેમ છો? કેમ છો? જય દ્વારકાધીશ. તો અહીંયા છે આ મિત્રો અને અહીંયાથી તમારે ખોદવાનું કામ ચાલુ છે. હુન્ડાઈ કંપનીનું છે ભાઈ આ. તો આ અમારો દરિયા કિનારો છે અત્યારે અને અત્યારે આપણે આગળ જઈ રહ્યા છે. કેમ છો, મજામાં? અને જો આ મિત્ર દર્શન કરીને આવી ગયા છે, તો હવે જઈએ છે આપણી. તો આ નજારો જોવો તમે, ખાલી વ્યૂ જો, વ્યૂ, દિલ આમ ખુશ થઈ જાય. ફાઇનલી પહોંચી ગયો છું. હવે જઈને દર્શન કરીશું અને તમને પણ કરાવીશ. ઓકે, તો પહોંચી ગયો છું. ચાલો જઈએ છે, તમને દર્શન કરાવું. આવી રીતની છબી મૂકી છે સારંગપુર બાપાની, હનુમાન બાપાની. અને જો આવી રીતનું બગીચાનું પણ નિર્માણ કર્યું છે અહીંયા. પ્રસાદ પણ ધર્યો છે અને દીવો અને અગરબત્તી અત્યારે પેતી રહી છે. ઓકે, તો એક બીજી એક નાની એવી છબી પણ મૂકેલી છે. તો આ નાનકડી છબી છે અને દીવોને અગરબત્તી પેતી રહી છે. પીવાનું પાણી અહીંયા છે, અહીંયા પણ પીવાનું પાણી છે અને અહીંયા પણ પીવાનું પાણી છે. ઓકે, તો દર્શન કરી લઈએ આપણે પણ. ચાલો. નાનો એવો અત્યારે બગીચો પણ નિર્માણ કર્યો છે. અને અહીંયા જંગલ આખો વિસ્તાર છે. આ જંગલ વિસ્તારની બાજુમાં જ છે. અને જો અમારા મિત્રોમાં બેઠા છે અને આ દરિયા કિનારો પણ છે અહીંયા. તો ખૂબ એટલે ખૂબ અદ્ભુત જગ્યા છે, ચૈતન્ય ધામ છે અને પવનો પણ અહીંયા ખૂબ લહેરકી આવે છે. તો એક વખત જરૂરથી વિઝિટ કરજો. એડ્રેસની વાત કરું તો પંજાબ વિસ્તાર છે. ત્યાંથી તમારે મેં તમને જે રસ્તો બતાવ્યો એવી રીતે તમારે દૂરમાં 500 મીટર જેટલું ચાલવું પડતું હોય છે અને 500 મીટર ચાલો એટલે આ જગ્યા આવી જાય છે. તો ખૂબ સરસ જગ્યા છે, એક વખત વિઝિટ કરજો. તો ચાલો મળીએ છીએ. બાય, ટાટા, ગુડ બાય.